પુર્ણા નદી પર લગાડવામાં આવેલ લોખંડના ગર્ડર તોડી ભાગનાર ટેમ્પો ચાલક ઝડપાયો. અકસ્માતની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ. વહેલી સવારે 6 વાગ્યે શહેરથી આમરી ગામ તરફ ટેમ્પો બેદરકારીપૂર્વક હંકાયો હતો, જેમાં ભારે વાહનોના પ્રવેશના પ્રતિબંધ માટે લગાવેલો લોખંડનો ગર્ડર તોડી નાખ્યો હતો. પોલીસે સીસીટીવીના આધારે આરોપી અનિલ મુન્નીલાલ ધોળેની ધરપકડ કરી છે. એનએચએઆઈના કર્મચારીના ફરિયાદના આધારે ગ્રામ્ય પોલીસની કાર્યવાહી. સરકારી મિલકતને નુકસાન પહોંચાડવા બદલ આરોપીની ધરપકડ કરાઈ છે.
2025-26 એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત 8 વર્ષથી નંબર 1 રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે ગુજરાત Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર 1 રહેલી સંસ્થા 8 વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક 97372 96001, 81550 30882.